નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો તો આપણે શરૂઆત કરવા જઈએ છીએ બારમા ધોરણનું આઠમું ચેપ્ટર માનવ સ્વાસ્થ્ય અને રોગોની અંદર ટોપિક પ્રતિકારકતા ને લગતા ક્વેશ્ચન્સ. ઓકે, શરૂઆત કરીએ છીએ આપણે અહીંયા લાસ્ટ ક્વેશ્ચનથી. લાસ્ટમાં મેં તમને આ ક્વેશ્ચન જાતે કરવાનું કીધું હતું. તમે લોકોએ આ ક્વેશ્ચન જોયો તો હાથે મહેનત કરી હતી? બોલો, આનો જવાબ શું આવ્યો? એ આવ્યો, બી આવ્યો, સી આવ્યો કે ડી આવ્યો? Let just check. આપણે આ ક્વેશ્ચનને ફરીથી જોઈ લઈએ એટલે તમને ખ્યાલ આવે કે મારે આની અંદર કઈ રીતે આન્સર લેવો. જો પહેલાં શું વાત કરી છે? પાણીના માધ્યમ દ્વારા ફેલાતા રોગો. એટલે અહીંયા તમને બધા જ રોગો આપ્યા છે, એમાંથી પાણી દ્વારા કયો કયો ફેલાય? પહેલી વસ્તુ જો શરદી, આ તો હવા દ્વારા ફેલાય, એટલે અહીંયા લખી દઈએ ક્યુ. અમીબિયોસિસ, એટલે અમીબિયોસિસ જે છે એ કોના દ્વારા? અમીબિયોસિસ એટલે શું કહીએ આપણે? એન્ટઅમીબા હિસ્ટોલાઇકા, એટલે પાણી દ્વારા, દૂષિત પાણી દ્વારા. ટાઇફોઇડ જે છે એ પણ દૂષિત પાણી દ્વારા ફેલાય, એટલે બે પી મળી ગયા આપણને. ફિલારિયલ કૃમિ, કેવું કૃમિ છે? ફિલારિયલ કૃમિ. અને આ કૃમિની વાત કરી એટલે એ કીટકો દ્વારા ફેલાતો રોગ. ચાલો, અને આપણે અહીંયા ફિલારિયલને આપણે આ રીતે મૂકી દઈએ છીએ. ન્યુમોનિયા હવા દ્વારા ફેલાતો રોગ, હવાને આપણે ક્યુ કહી દઈએ છીએ. પછી મેલેરિયા જે છે, મેલેરિયા પણ કીટકો દ્વારા ફેલાતો રોગ છે, એટલે આપણે અહીંયા એને આર લખી દઈએ. અને છેલ્લે વધ્યું છે એસ્કેરિયસિસ. એસ્કેરિયસ જે છે એને આપણે બોલીએ છીએ કરમિયા, જે દૂષિત પાણીના કારણે એના જે ડિંભ છે એ ફેલાતા હોય છે, એટલે આપણે એને લઈએ છીએ પાણીના માધ્યમથી પી. તો જો તમને બીજું, ત્રીજું અને છેલ્લું એટલે પાંચ અને સાતમું એ તમને કેમાં મળી ગયા? પીમાં. ઓકે, આ એક જ આન્સર મળે છે, જોઈ લો. So this is the answer. ક્યુમાં જો પહેલું અને પાંચમું, ઓકે, આર, ઓકે છે. ચાલો ક્લિયર. તો આ સવાલ આ રીતે તમે સોલ્વ કરી શકો. જો ઇન્ટરફેરોન કોના દ્વારા સ્ત્રવિત થાય છે? ઇન્ટરફેરોનની વાત ખૂબ મજાની છે. સામાન્ય કોષો છે, પાસે પાસે બેઠા છે, કોઈ એક વાયરસ આવે છે અને કોઈ એક કોષની અંદર આ વાયરસ ઘૂસી જાય છે અને એના કારણે વાયરસ આ કોષને ઇન્ફેક્ટેડ કરે છે. તો આ ઇન્ફેક્ટેડ થયેલો કોષ જે છે એ પોતાનામાંથી ચોક્કસ પ્રકારના કેમિકલને સ્ત્રવિત કરે અને આ જે કેમિકલ જે છે એ કેમિકલ એની આજુબાજુના કોષોમાં જાય અને આ જે કેમિકલ છે એને આપણે બોલીએ છીએ ઇન્ટરફેરોન. અને આ જે ઇન્ટરફેરોન જે છે એ પ્રતિરક્ષા કરે છે. પોતે ઇન્ફેક્ટેડ થઈ ગયો પણ એની આજુબાજુના હેલ્ધી કોષો ઇન્ફેક્ટેડ ન થાય એટલા માટે પેદા કરતું દ્રવ્ય છે. પણ ક્યારે? When there is a infection of virus. યાદ રાખવા જેવો પોઈન્ટ છે, યાદ રાખજો. એટલે ઇન્ટરફેરોન કોના દ્વારા સ્ત્રવિત થાય? વાયરસ દ્વારા પણ નહીં. જોજો, સાંભળજો, ઉતાવળ નહીં કરતા. આ મેં અહીંયા લખી દીધું સીધું વાયરસ, એમ નહીં. સામેનો પોઈન્ટ જો, વાયરસગ્રસ્ત કોષો દ્વારા. કોના દ્વારા? વાયરસથી ગ્રસ્ત થયેલા કોષો દ્વારા. એટલે વાયરસ પર નથી જવાનું, કેના પર જવાનું છે? વાયરસગ્રસ્ત કોષો. તો આ વાયરસગ્રસ્ત કોષો છે એ તમારા માટે શું થઈ ગયો? આન્સર.
યાદ રાખજો. એટલે જે વાયરસ જે છે એ શરીરમાં દાખલ થાય, કોષને ઇન્ફેક્ટ કરે, એ કોષ દ્વારા ચોક્કસ પ્રકારના મોલેક્યુલ સર્જાય, જેને આપણે અહીંયા નામ આપી દીધું શું? ઇન્ટરફેરોન્સ. ચાલો, ક્લિયર એટલું છોકરાઓ? આગળ વધીએ. નીચેના જોડકા જોડો. શારીરિક અંતરાય, દેહધાર્મિક અંતરાય, કોષાંતરીય અંતરાય અને કોષરસીય અંતરાય. અને અહીંયા એના ઓપ્શન આપ્યા છે. સૌથી પહેલા તમે આને પકડો, જઠરમાંના અમ્લ, મુખમાંની લાળ અને આંખમાંના અશ્રુ, એટલે કેવું થઈ ગયું? દેહધાર્મિક અંતરાય, એટલે Q one Q one, okay. એટલે આ ઓપ્શન તો કેન્સલ થઈ જ ગયા. એટલે આપણા માટે હવે જોવાનું બી ને સી. શારીરિક અંતરાય, ત્વચા કેવો અંતરાય છે? શારીરિક અંતરાય છે. ક્લિયર એટલું? હા કે ના? હવે તમે ગોતો કોષાંતરી અને કોષ રસીય. કોષ રસ ની અંદર વાયરસનો ચેપ લાગે, એટલે કોષમાં ચેપ લાગે વાયરસનો, અને એના કારણે પોતાનામાંથી અંતરાય સ્વરૂપ કોને પેદા કર્યા? એક કેમિકલ. હમણાં આપણે આગળના સવાલમાં જોયું, એટલે ઇન્ટરફેરોન્સ, જેણે હેલ્ધી કોષોને બચાવ્યા, એટલે એસ થ્રી. ક્લિયર? અને હવે વધ્યું કોષાંતરીય અંતરાય, તો આ મળી ગયું તમને તટસ્થ, એક કેન્દ્રી, એનકે અને બૃહદ, જે સીએમઆઈએસ એટલે સેલ્યુલર શું કહીએ છીએ આપણે? મીડિયેટેડ ઇમ્યુનિટી સિસ્ટમ, રાઈટ? અથવા તો સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી સિસ્ટમ. તો એ એક પ્રકારનો કોષાંતરીય અંતરાય છે. શું લખે છે? પીએમએનએલ નું પૂર્ણ નામ આપો, રાઈટ? તો આ તમારી ચોપડીનો ડાયરેક્ટ સવાલ જ છે, તમને આવડશે. પોલીમોર્ફોન્યુક્લિયર, ન્યુક્લિયસ નહીં, ન્યુક્લિયસ નહીં, ન્યુક્લિયર. લિમ્ફોસાઇટ નહીં, શું કહેવાના? લ્યુકોસાઇટ્સ. શું કહેવાના છે? લ્યુકોસાઇટ. લ્યુકોસાઇટ્સમાં લિમ્ફોસાઇટ્સ પણ આવી જાય, ઠીક છે? જો આડત્રીસ, એન્ટીબોડી ઉત્પન્ન કરતા કોષો કયા છે? બી રક્તકણો, ટી લસિકા કોષો, બી લસિકા કોષો અને વાયરસ રસ. યાદ રાખજો, બી લસિકા કોષો. કઈ એન્ટીબોડી ઉત્પન્ન કરે? પાંચ પ્રકારની, જી, એ, એમ, ડી અને ઈ. આગળ લખી દો આઈ જી. ઓકે, ચાલો ક્લિયર. તો બી લસિકા કોષો એન્ટીબોડી ઉત્પન્ન કરતા કોષો છે. નીચે આપેલી રચનામાં પી અને ક્યુ શું છે? તો જે આ રચના છે એ એન્ટીજનને બાઇન્ડિંગ કરતી રચના, એટલે કે ત્યાં એન્ટીજન આવીને જોડાશે, એટલે એન્ટીજન જોડાણનું સ્થાન છે, એન્ટીજન બાઇન્ડિંગ સાઇટ અથવા તો એન્ટીજન જોડાણનું સ્થાન છે, યાદ રાખજો. એન્ટીબોડીની બધી જ શૃંખલાઓ એકબીજા સાથે કયા બંધ વડે જોડાય? હાઇડ્રોજન નહીં, હાઇડ્રોફોબિક નહીં, રાઈટ, હાઇડ્રોફિલિક નહીં, ડાયસલ્ફર બોન્ડ. એટલે ત્યાં છે ને તમે જો આવી રીતે એસ એસ આમ આપેલું છે, તો ડાયસલ્ફાઇડ બોન્ડથી જોડાય છે. પ્રત્યારોપણ નિષ્ફળતા ખાલી જગ્યાને કારણે થાય છે. તરલ પ્રતિકારકતા પ્રતિચાર નહીં, નિષ્ક્રિય પ્રતિકારકતા નહીં, સક્રિય પ્રતિકારકતા નહીં, કોષ મધ્યસ્થી સીએમઆઈએસ. આપણા શરીરના ચોક્કસ પ્રકારના ડબલ્યુબીસી છે, એ ડબલ્યુબીસી સ્વપ્રતિકારકતાને જાણે અને એના કારણે થઈને બહારથી આવતા અંગ આપણા શરીર માટે એન્ટીજન સ્વરૂપે વર્તે. હું કિડની ટ્રાન્સપ્લાન્ટ કરું છું, બહારથી કિડની લીધી અને એ સમય દરમિયાન જો મેં મારા શરીરની અંદર રહેલી પ્રતિકારકતાને નિષ્ક્રિય ન કરી હોય તો એ બેઠી જ છે તૈયાર, તો કિડનીના પ્રત્યેક સેલ એના માટે શું કહેવાય? એન્ટીજન. એટલે પ્રત્યેક સેલની સામે શું તૈયાર કરશે? એન્ટીબોડી, અને એને મારી નાખશે. ખ્યાલ આવ્યો? એટલે કોષ મધ્યસ્થી પ્રતિકારકતાને કારણે શું થઈ જાય છે? પ્રત્યારોપણ નિષ્ફળ જાય છે. એટલે આપણે એને શું કરવું પડે? કુલ ડાઉન કરવું પડે, એને શાંત કરવું પડે અને રોગ પ્રતિકારકતા છે એને નિષ્ક્રિય કરવી પડે. ત્યાર પછી આપણે પ્રત્યારોપણ કરીએ અને ધીરે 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 આપણી રોગ પ્રતિકારકતા સક્રિય થાય છે. ત્યાં સુધીમાં આપણા શરીરની અંદર જે પ્રત્યારોપિત અંગ છે એ અડપ્ટ થઈ જાય અને એ આપણા સ્વ બને છે. ઠીક છે, ખ્યાલ આવ્યો છોકરાઓ? હાલો, બેતાળીસમું, પ્રતિદ્રવ્ય એટલે કે એન્ટીબોડી. એન્ટીબોડીનું ગુજરાતી છે પ્રતિદ્રવ્ય. ખાલી જગ્યાનું બનેલું હોય છે. ડેફિનેટલી એન્ટીબોડી ફરજિયાત કોની બને છોકરાઓ? પ્રોટીનની. યાદ રાખજો. તેતાળીસમો સવાલ, માતાના દૂધમાંથી કયો એન્ટીબોડી સૌથી વધુ માત્રામાં મળે છે? આઈજીએ નહીં, આઈજીઈ સૌથી ઓછો હોય, it's allergic, યાદ રાખજો. આઈજીએ એમ નહીં, આઈજીજી પણ નહીં, વધુ કોણ? આઈજીએ. આઈજીએ માતાના શરીરમાંથી સ્તનપાન વખતે બાળકને ડાયરેક્ટ મળતી એન્ટીબોડી છે, યાદ રાખજો. ચુમ્માલીસ, હેપેટાઇટિસ બીની રસી ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે. ક્વેશ્ચન ડાયરેક્ટ ચોપડીનો છે. હેપેટાઇટિસ બીની રસી માટે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? ઈસ્ટનો ઉપયોગ કરીએ છીએ અને એટલા માટે તમારે આ પોઈન્ટને યાદ રાખવાનો છે. ઈસ્ટ એટલે કે ફૂગમાંથી આપણે હેપેટાઇટિસ બીની રસીનો ઉપયોગ કરીએ છીએ. રસીકરણમાં નિષ્ક્રિય કે મૃત એન્ટીજન આપવામાં આવે છે, આ કઈ પ્રતિકારકતા કહેવાય? નિષ્ક્રિય પ્રતિકારકતા, સક્રિય પ્રતિકારકતા કે બંને? હવે જો રસીકરણ કરવામાં આવે એમાં કાં તો નિષ્ક્રિય કર્યા હોય અને કાં તો મૃત હોય, રાઈટ? કાં તો કેવા હોય? નિષ્ક્રિય અને કાં તો મૃત એન્ટીજન આપવામાં આવે છે, આ કઈ પ્રતિકારકતા કહેવાય? તો આમાં નિષ્ક્રિય કહેવાય. હવે તમે સમજો, મેં અહીંયા નાખ્યું તો શું છે? કોઈ ચોક્કસ પ્રકારનું એન્ટીજન નાખ્યું છે. ઉદાહરણ તરીકે મેં વાયરસ નાખ્યા છે નિષ્ક્રિય કરેલા, તો એ મારા શરીર માટે તો એન્ટીજન જ થયું ને. ના બદલે મારું શરીર હવે શું પેદા કરશે? સક્રિય રીતે એની સામે એન્ટીબોડી. એટલે આ તમે જોવા જાઓ તો એક પ્રકારની સક્રિય પ્રતિકારકતાનું ઉદાહરણ છે. કોનું ઉદાહરણ છે? સક્રિય પ્રતિકારકતા. ખ્યાલ આવે છે? પણ કુદરતી નહીં, કેવી? કૃત્રિમ. કેમ કે રસીકરણ કરું છું તો કૃત્રિમ અને કેવી સક્રિય પ્રતિકારકતા છે, બહુ ઇમ્પોર્ટન્ટ. જો કુદરતી હોત તો હવા દ્વારા વાયરસ શરીરમાં હોત ને મારું શરીર એન્ટીબોડી. આમાં તો હું રસીકરણ કરું છું એટલે નિષ્ક્રિય કરેલા, નબળા કરેલા શરીરની અંદર હું વાયરસ નાખું છું એઝ અ એન્ટીજન સ્વરૂપે, ને સામે મારું બોડી શું કરે છે? એન્ટીબોડી પેદા કરે છે. ક્લિયર સમજાય છે તમને? એટલા માટે અહીંયા શબ્દ આવશે સક્રિય પ્રતિકારકતા. પ્રતિકારકતા માટે ગર્ભ જરાયુમાંથી કઈ એન્ટીબોડી લે? હમણાં મેં કીધું એ પ્રમાણે ઈ નહીં, એમ નહીં, એ તો મેં તમને કહી દીધું. ક્યાંથી લે? માતા આપે એને, હા કે ના? તો જવાબ કોણ ભાઈ? તો આઈજીજી, જે જરાયુમાંથી આવશે. જથી જ યાદ રાખો તો ચાલશે. ઓકે, સુડતાલીસ. શું કે છે કે રુધિર કોષોનું ભક્ષણ કરી શકે? કોણ કરી શકે છે રુધિર કોષોનું ભક્ષણ? ઇઓસિનોફિલ્સ નહીં, બેઝોફિલ્સ નહીં, લિમ્ફોસાઇટ્સ નહીં, ન્યુટ્રોફિલ્સ. અગિયારમા ધોરણ ચેપ્ટર નંબર એટીનની અંદર પણ ન્યુટ્રોફિલ્સની વાત છે, તમારે યાદ રાખવાની છે. ઓકે, નીચેનામાંથી કયા અંગો પ્રાથમિક લસિકા અંગો છે? યાદ રાખો, અસ્થિમજ્જા અને થાઇમસ, આ બંને પ્રાથમિક લસિકા અંગો કહેવાય. એટલે આન્સર બન્યો આપણો એ એન્ડ બી. ઓકે બાળકો, ચાલો, એલર્જી દરમિયાન કયા એન્ટીબોડી વધુ માત્રામાં સર્જાય? એલર્જી શબ્દ પકડો એટલે તમારે ઈ થી ઈ આવી જ જવાનું. એલર્જીની અંદર સૌથી વધારે એન્ટીબોડી જો સર્જન થતી હોય તો એ આઈજીઈ છે. નેક્સ્ટ, ઓકે, બાજુમાં પચાસ. નીચેનામાંથી પ્રાથમિક લસિકા અંગ કયું છે? શું કીધું? પ્રાથમિક લસિકા અંગ. હવે જો તમે આ તમારી ચોપડીમાં પોઈન્ટ જોયો હોય તો અહીંયા પી પાસે લસિકા ગાંઠ લખ્યું છે અને અહીંયા આર પાસે લસિકા વાહિની લખ્યું છે, જ્યારે ક્યુ પાસે શું લખ્યું છે? થાઇમસ. અને હમણાં જ ક્વેશ્ચન ગયો, થાઇમસ એ શું કહેવાય? પ્રાથમિક લસિકા અંગ કહેવાય. તો આન્સર મળી ગયો તમને ક્યુ. ઓકે, જો એકાવન, આ અણુ એચ ટુ એલ ટુ સ્વરૂપે દર્શાવાય છે. તમને બધાને ખબર છે કોને દર્શાવાય? બે હેવી ચેન અને બે લાઇટ ચેન, અને એટલે શું બોલાય? એચ ટુ એલ ટુ એન્ટીબોડીનું છે. બાવન, શરીરમાં તૈયાર એન્ટીબોડી દાખલ કરવામાં આવે તો તેને શું કહેવાય? તૈયાર એન્ટીબોડી નાખવાની છે તો સક્રિય પ્રતિકારકતા તો નો જ કહેવાય, રસીકરણ એ નો કહેવાય, સક્રિય એ નો કહેવાય, નિષ્ક્રિય પ્રતિકારકતા. એમ કે શરીરે કાંઈ નથી કર્યું, શરીર બસ આરામ કરે છે. શરીરમાં કોને દાખલ કરવામાં? તૈયાર કરેલી એન્ટીબોડીને દાખલ. સર્પદંશ, વેનમ, એન્ટીવેનમ આપણે જે બોલીએ ને, સાપ કરડે અને શરીરમાં આપણે જે દવા નાખીએ એ તૈયાર કરેલું ઇન્જેક્શન છે. કોનું? એન્ટીબોડીનું. એટલે એ નિષ્ક્રિય પ્રતિકારકતા છે. એ બીજી રીતે એટીએસ, એન્ટીટીટનસ સિરમ, એ પણ શું છે? સમજી લો કે ધનુર વાગ્યું હોય અને ડૉક્ટર જે ઇન્જેક્શન મારે એ તૈયાર કરેલી એન્ટીબોડી છે. નીચેનામાંથી નિષ્ક્રિય પ્રતિકારકતા બાબતે અસંગત વિધાન. હવે જો સવાલ શું છે? નિષ્ક્રિય પ્રતિકારકતા એટલે અસંગત ગોતો. માતા દ્વારા શિશુને દૂધ દ્વારા પ્રાપ્ત થતી એન્ટીબોડી આઈ જી એ તૈયાર કરેલી, રાઈટ? ટીટેનસ એટલે કે ધનુરમાં વ્યક્તિના શરીરમાં તૈયાર એન્ટીબોડી આવી ગયો શબ્દ, એટલે આ પણ સાચું છે. નિષ્ક્રિય કે નબળા રોગકારક તૈયાર કરીને શરીરમાં દાખલ કરવામાં આવે, રોગકારકોને દાખલ કર્યા તો એ એન્ટીજન કહેવાય. શરીરને કામ કરવું પડે અને શરીરને શું બનાવવી પડે? એન્ટીબોડી, એટલે આ ન કહેવાય. અને નીચે માતા દ્વારા ગર્ભને જરાયુ મારફતે એન્ટીબોડી મળવી, આ પણ સાચી વાત છે. એટલે આપણા માટે આન્સર બની ગયો એ આન્સર છે સી. ઓકે, ફિફ્ટી ફોર, એલર્જીના લક્ષણો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. છીંક, આંખમાંથી પાણી નીકળવું, બીજું નાકમાંથી પ્રવાહી પડવું, છીંક આવી, આંખમાંથી પાણી નીકળવું, નાકમાંથી પ્રવાહી પડવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી, એનો મતલબ આ બધા જ લક્ષણો કોના છે બાળકો? એલર્જીના છે, યાદ રાખજો. એલર્જી થવાનું મુખ્ય કારણ શું પૂછ્યું છે તમને? એલર્જી થવાનું મુખ્ય કારણ પી માંથી સ્ત્રવતા ક્યુ રસાયણો છે, રાઈટ? તો જો આની અંદરથી હિસ્ટામાઇન અને સેરોટોનિન મળી ગયું તમને, રાઈટ? તો યાદ રાખો માસ્ટ કોષ, રાઈટ? માસ્ટ કોષ અને એમાંથી સ્ત્રવતા હિસ્ટામાઇન અને સેરોટોનિન છે. એલર્જીના લક્ષણોને ઝડપથી ઘટાડવા માટે, એટલે કોઈ વ્યક્તિને એલર્જી થઈ હોય તો દવાના સ્વરૂપે કયા રસાયણો આપવામાં આવે છે? એક હિસ્ટામાઇન પેદા થાય ને એલર્જીની સામે, એટલે આપણે એન્ટી હિસ્ટામાઇન તો યાદ રાખીએ. આ એન્ટી હિસ્ટામાઇન બે ઓપ્શનમાં છે, એક એમાં છે અને એક અહીંયા છે, એટલે આ બે ઓપ્શન તો કેન્સલ થઈ ગયા. એની સાથે બીજી દવા સ્ટીરોઇડ અપાય છે, એટલે ઓલું કેન્સલ થઈ ગયું, આપણને જવાબ મળી ગયો, રાઈટ? સ્ટીરોઇડ, એન્ટી હિસ્ટામાઇન અને એડ્રિનાલિનનો ઉપયોગ કરવામાં આવે છે. ઠીક છે બાળકો, જુઓ સત્તાવનમો સવાલ શું કહે છે? શરીર પોતાના જ કોષો પર હુમલો કરે જેના પરિણામે શરીરને નુકસાન થાય છે, જેને ખાલી જગ્યા કહેવાય છે, રાઈટ? નિષ્ક્રિય પ્રતિકારકતા નહીં, રસીકરણ એમાં પોતાના શરીર પર ન કરે, સક્રિય પ્રતિકારકતા એ તો ડેવલપ થાય. સ્વપ્રતિરક્ષા રોગ શું કહેવાય? સ્વપ્રતિરક્ષા રોગ કહેવાય છે. ચોપડીમાં લખેલી ડાયરેક્ટ એનસીઈઆરટીની લાઈન છે, જેમાં શરીર પોતાના ને પોતાના કોષોને ડેમેજ કરવાનું શરૂ કરી દે. કોષ કેન્દ્ર વિહીન રુધિર કોષોનું સર્જન ક્યાંથી થાય? બોન મેરો, યાદ રાખો અસ્થિમજ્જામાંથી થાય. ત્રણે ત્રણ કોષો ડબલ્યુબીસી, આરબીસી અને પ્લેટલેટ્સ અસ્થિમજ્જામાંથી. ઓકે, પ્રાથમિક લસિકા અંગો અને દ્વિતીય લસિકા અંગો, આ તો તમને આવડી જ જાય. એક ખાલી ગોતી લ્યો, અસ્થિમજ્જા એ પ્રાથમિક લસિકા અંગ અને થાઇમસ લખ્યું છે અહીં રહ્યું. આ એક અસ્થિમજ્જા એટલે કે અસ્થિમજ્જા અને થાઇમસ પ્રાથમિક લસિકા અંગો છે, એટલે ત્રીજું અને છઠ્ઠું ગોતો. ચાલો ત્રીજું અને છઠ્ઠું અહીં રહ્યું. જો તો આપણા માટે આન્સર મળી ગયો. બાકીના બધા જ આંત્રપુચ્છ, નાના આંતરડાના પેયર્સની ખંડિકા, બરોળ, લસિકા ગાંઠ અને કાંકડા, આ દ્વિતીય લસિકા અંગો કહેવાય. માલ્ટ મનુષ્યના શરીરની લસિકા પેશીનું ખાલી જગ્યા જેટલું પ્રમાણ ધરાવે છે. MALT mucosal associate lymphoid tissue એ મનુષ્યના શરીરની લસિકા પેશીનું ખાલી જગ્યા જેટલું પ્રમાણ ધરાવે છે. આ ક્વેશ્ચન તમારી ચોપડીમાં મળી જશે જો તમે માલ્ટને ગોતશો તો. એટલે આ ક્વેશ્ચન હું તમારા માટે મૂકી રહ્યો છું. ઓકે, સોલ્વ તમારે કરવાનો છે, કરી નાખશો પાક્કું? જુઓ આગળ, ખાલી જગ્યા ટી લસિકા કોષોને પરિપક્વ થવા માટે સૂક્ષ્મ પર્યાવરણ પૂરું પાડે છે. જો હવે તમને એમ પૂછે ને ટી લસિકા કોષો સંપૂર્ણપણે વિકસિત કે મેચ્યોર ક્યાં થયા, તો તમારે જવાબ દેવો પડે ટી લસિકા કોષો થાઇમસમાં. પણ અહીંયા કીધું છે લસિકા કોષો પરિપક્વ થવા માટે સૂક્ષ્મ પર્યાવરણ, એટલે ચોપડીની લાઈન પ્રમાણે થાઇમસ અને અસ્થિમજ્જા, એટલે આપણો આન્સર બનશે એ અને બી બંને. વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. સૂક્ષ્મ પર્યાવરણ, ચોપડીની લીટી લખેલી છે કે સૂક્ષ્મ પર્યાવરણ પૂરું પાડે તો થાઇમસ અને અસ્થિમજ્જા બંને. ક્લિયર? આ અંગનું કદ જન્મ સમયે મોટું હોય અને ઉંમર વધવાની સાથે તે નાનું થાય, અને એટલા માટે જ વૃદ્ધોની અંદર રોગોનું પ્રમાણ વધારે હોય. કેમ? કેમ કે થાઇમસ નાનું, ટી લસિકા કોષોનું પ્રમાણ ઓછું, સીએમઆઈએસ ઓછું અને સીએમઆઈએસ ઓછું તો રોગો વધારે. ક્લિયર? આ કે ના? અને એટલા માટે તે જે આવડું મોટું પેન્ડેમિક ગયું એમાં સૌથી વધારે વૃદ્ધોને તકલીફ થઈ છે. ઠીક છે બાળકો, આગળ જુઓ ત્રેસઠ નંબર. પણ એ જોતા પહેલાં અહીંયા તો thank you આવી ગયું, તો તમને નાનકડું અમથું thank you. ફરીથી આપણે પ્રતિકારકતાના પોઈન્ટને ક્લિયર કર્યો. હવે નેક્સ્ટ પોઈન્ટ પર આપણે જઈએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.